સુલેમાન કરે છે.
હા, સુલેમાન કરે.
પહેરાવીને પહેરાવીને પહેરાવીને.
ભલે, બરોબર છે.
એટલે
આ એમ સુલેમાન સુલેમાન તો
બાજી લઈ લો, બાજી.
વિનંતી, ધોતી પાછી આપી દે. આપણા કને બીજી ધોતીનો વેત નથી.
આનામાં
હા, હવે બે શબ્દ કહેશો, તમારું કેવું ગયું આ નવરાત્રી?
નીચે માં તો મેચ થઈ યાર.
મહાત્મા ગાંધી.
મહેશભાઈને કઈ તમે આવો, તમારું સન્માન ઘણું બાકી છે. પાણી સમિતિનું સન્માન બહુ બાકી છે.
ભાઈ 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 ભાઈ.
આવો આવો મહેશભાઈ, ઉભા રહો. અમિતભાઈ, તમે ફટાફટ બોલો, પછી સન્માન કરીને મોકલાવી.
હા, ભલે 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 ભલે.
ના બોલો, બે શબ્દ.
બે જ શબ્દ.
મજા
બોલો બોલો.
કઈ બોલજો તો.
હરિઓમ.
આ વેલા
જવા દો.
कल सुबह पनवेल निकलना है.
એટલે કાંઈ પણ તકલીફ પડી?
નાસ્તામાં અમે બહુ કોશિશ કરી. હવે તમને ગમ્યું ના ગમ્યું તમને ખબર હે નહીં.
બધાને બધાને અતિથિ અસલી ઉત્સાહ આવે.
અમે અમારી કોશિશ પ્રમાણે બધું તમને નાસ્તો પૂરો કર્યો છે. હવે બિલ આવશે તે તમે જોઈ લેજો.
દિલીપભાઈ દબા
હકર કહેશો
લલિત.
લલિત.
રીતે કહેશો તો બિલ માપનું આવશે. તમે જો એમાં complaint જશો, કમ્પ્લેન કરશો તો બિલ હેલું આવશે, રૂપિયા તમને ચૂકવવાના.
Lalit લલિતભાઈ થોડાક દબાવજો.
ઝાડા થશે કે કબજિયાત થશે ખબર?
ઈ હવે કાલ સવારે ખાવાનું છે, ખાધું હોય એમાં.
ખબર.
ના, ના.
તો આપણા મંડપ સમિતિ મંડપ સમિતિ અઠવાડું મોરથી જે કામે લાગેલા હતા, જે બિચારા માર્કેટમાં જઈને હેરાન થયા, મુકેશભાઈ,
પ્રકાશભાઈ ઇલેક્ટ્રિશિયન.
પ્રકાશભાઈ અને આપણા એવા Dinesh Rabari.
ક્યાં?
રબારી નહીં, Dinesh Rabari.
હા, દિનેશભાઈ રબારી, એને ગરબો
વર્ક ફ્રોમ હોમ.
મેં
બહુ સરસ રૂપ આપ્યું હતું.
ઈ બરોબર.
હું એકલો નહોતો.
હા, તો આપણે આ પ્રકાશભાઈ, દિનેશભાઈ રબારી
માઇકમાં બોલજો.
અને મુકેશ.
અને મુકેશભાઈ આવી જાઓ.
ત્રણ એક ભેગા સામે
આવી જાઓ. તો હું વિનંતી કરીશ આપણા યુવક મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈને રમેશભાઈને એક જ સાથે જ ધોતી હોય, આપણા બીજી નથી.
બીજી નથી આપણા કને.
બોલો ભેરુજી મહારાજ કી જય હો.
આ વખતે આ વખતે તમે જેવું કામ કર્યું, આવતી સાલ વિશેષ કામ કરશો એવી આશા છે અમને. તો તાળીઓ વગાડો ભાઈ.
માઇક માઇક તો ત્રણેયનો વારો આવશે. કોણ બોલે રહ્યો?
પ્રકાશભાઈ બોલશે.
અરે બધા છે હમણાં.
દિનેશભાઈને વિનંતી કે તમારા અનુભવ કેવા રહ્યા નવરાત્રીમાં?
બે શબ્દ.
બે શબ્દ કયો.
સર્વપ્રથમ સંભળાય? હાલો, સર્વપ્રથમ બધાને જય માતાજી. જય મા ચામુંડા. અનુભવ બહુ સારા રહ્યા, બહુ મજા આવી, રમવામાં બહુ મજા આવી. અને શણગાર સમિતિની જે વાત રહી એ પ્રમાણે અમે જો કહી તો શણગાર મેં ખાલી એકલા નહોતો કર્યો, એમાં સહભાગી પ્રકાશભાઈ રહ્યા, મિત્તલબોન રહ્યા હતા,
હેમા જોણી.
એનામાં હોય, પણ જે મેન હોય કે બધાને સન્માન તો આપણે કરવાનું, બધાનું
હેમા જોણી.
એવું કહું
એના બધા બધાનું હતી, તમારું સન્માન થયું એમ.
મારા સન્માનમાંથી હું એ બધાને ફાળો આપું રહું કે જેણે જેણે અમને હેલ્પ કરાવી. એમાં અમારા મુકેશ ભાઈ,
મોહનભાઈ.
મોહનભાઈ અલગથી લેશું આપણે.
પછી આપણા બધાએ એમ કે સાથ સહકાર બહુ સારો આપ્યો અને ગરબાને આવું સરસ રૂપ આપ્યું. બસ એ જ. માણસો બોલવા નથી દેતા, મનની વાતો આવું ના કરવાનું, કે માઇક નહીં દેવાનું.
ઓ અંકલ, અંકલ પગ નીચે રાખી દો તમે, પગ નીચે.
પ્રકાશભાઈ, તમે કઈ કહેવા માંગો છો? હે, તમારા તમારા જે પ્રકાશભાઈનો પહેલી નવરાત્રી હતી અહીંયા, તો તમારા અનુભવ શું કે છે એ જરી કયો.
અમને બહુ સરસ લાગ્યું
ભાઈ, ખમી સુધી લેતા, ચડો ના લેતા નીચે.
અને તમારો બધાનો પ્રેમ અમારા માટે આશીર્વાદ રૂપ છે. ધન્યવાદ.
યાદ આવ્યું કે બરાબર લાગ્યું?
ખેરાલુ તો યાદ આવે, વર્ષો જૂના ત્યાં રહેતા હતા એટલે ખેરાલુ તો યાદ આવે, પણ એના કરતા સરસ છે અહીંયા.
ચાલે નહીં.
ભગવાનભાઈ, તમારા વગર નહીં ચાલે અહીંયા આવો.
ચાલે અહીંયા.
આજ મામી પણ નથી. આજ ઘરે કોઈ બોલવા નથી, આવી ગયો.
કાલે ઓફર છૂટી જ છે.
તો રમેશભાઈને ખૂબ ખૂબ આભાર, રમેશ પટેલને, દેવેન્દ્ર પટેલને, બધા સભ્યોને, યુવક મંડળને હું ઇલેક્ટ્રિક સમિતિ તરફથી આભાર માનું.
હવે આગળ આપણે સભાને આગળ વધારતા
મુકેશભાઈ કઈ બે શબ્દ.
હા, આપણે મુકેશભાઈને પણ પહેલી જ નવરાત્રી છે, તો આપણે મુકેશભાઈના પણ શ્રી મુક્તિ, મુકેશભાઈના શ્રી મુક્તિ આપણે એક અનુભવ એમનો
મુકેશભાઈ ઢોલી.
ચડ્ડાથી ઉપર.
આ વખતે તમને
ભાઈ અવાજ ઉતારો.
ઓ ચિક્કે સેટુ.
અરે બોલવા તો દેવો.
એ આંખ બડા પાય.
ચેન્નઈ કરતા મજા આવી, કારણ કે
પછી તો નતો નીકળતો.
દેરાણી જેઠાણી નોકરી થઈ ગઈ એનું શું કરશો?
પર્સનલ સવાલ નહીં.
ચેન્નઈ કરતા મજા આવી, કારણ કે ચેન્નઈમાં આના ઘોડે સંપૂર્ણ
નજીક રાખ.
એ શાંતિ, કોઈ નહીં બોલે વચ્ચે.
આટલો ભેગા મળીને સંપીને જે રમી રહ્યા એ સંપદેવમાં રમતા નથી એટલે મજા નથી આવતી, ને આના ઘોડે છૂટ કીધી રમ્યા નથી ને એટલી મજા આવી ગઈ છૂટ રમવાની.
બહુ સરસ. હવે વગાડો તાળી.
અમે
ઉભા રહો, ઉભા રહો, વારે મારી અમારો વારો વારે હજી ભાઈ જાઓ તમે, રમેશભાઈ બોલવા દો.
ના ના, ભલે બોલ બોલ.
અમે અ, બે માણ પહેલી વખત રમ્યા અહીંયા. ઓલા ખેલાડુ સમાજમાં કીધી આજ તારીખ સુધી રમ્યા નથી.
આનો અવાજ ઓછો કર ને ભાઈ. શું બોલ્યો એ સમજણ ન પડી.
પહેલી ફેરે રમ્યા.
ખેરાલુમાં તમે રમવા નથી દેતા એમ ને? તો કેવું લાગુ એ તો ન કીધું તમે.
બહુ સરસ લાગ્યું. આ ખૂબ ખૂબ આભાર પ્રમુખશ્રીનો, મંત્રીશ્રીનો, ઉપપ્રમુખ, માજી પ્રમુખ, બધા પ્રમુખનો.
માતાજી ચડતી રાખે તમારી ને આવતી સાલ આવતી સાલ બે માથે ત્રણ થાવ એવા માતાજીના આશીર્વાદ તમારા ઉપર રહે. ભગવાન આમું જુએ ને આપણો પરિવાર વધે.
દીપા સીધો ભાઈ.
તો આપણા વડીલ શ્રી ભગવાનદાસ, જે મેન ફાળો આપણે કહી, જે આપણા
જે આપણા ઓલરાઉન્ડર ગણાય.
આપણા ઓલરાઉન્ડર, ખપે એ વાતમાં કયો, ગમે એ વાતમાં.
કષ્ટભંજન.
આપણા ભગવાનભાઈનું સન્માન કરશે આપણી સમાજના પ્રમુખ રમેશભાઈ.
રમેશભાઈ સાંકલા.
ઓ અમિતભાઈ, હરખા બેહો ને કા પાછા ઉતારીને બેહો.
ખબર નથી, આ બધા બોલી ગયા.
ભારત માતા કી જય.
મારે હવારે પાંચ વાગે જવું એ વિડીયો તો મારી ખાસ નીચે
ભગવાનભાઈનું ફૂલથી સન્માન કરે છે અમિતભાઈ. હવે ભગવાનભાઈ તેના અનુભવ આપણી વચ્ચે કહેશે.
ને આ નવા જનરેશનને આ એનર્જીની રહસ્ય દ્યો.
ધન્યવાદ. બધાને. કે જે મન અને ભાવથી એકદમ આનામાં ભોગ આપ્યો નવરાત્રીના નવ દિવસ દસ દિવસ દસ, અચ્છા, દસ. તે બદલ નવ જવાનોનો ખૂબ ખૂબ ધન્યવાદ.
પછી તમે ના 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 ના. તમે તમારો આ એનર્જીનો રાજ દ્યો બધાને તો ખબર પડે એમ. તમારે આવડું રમોરા થાકતા નથી, એનું રાજ શું એ આ નવી જનરેશનને તમે
નો ઉપયોગ કરજો.
આ સ્પેશિયલ નાખજે.
એટલો વિડીયો કાપી નાખજો બાબા.
આ કેરો આટલો સ્પેશિયલ મૂકજે.
મ્યુઝિક વાળા.
મ્યુઝિક છેલ્લે હતો.
આપણે આપણું જે પ્રસાદી સમિતિ,
ડીપો દીપેશભાઈ,
આપણા દીપેશભાઈ, મોહનભાઈ, દીપેશભાઈ, મહેકભાઈ.
આવી જાઓ.
પ્રાણે તેના અનુભવ કહેશે આપણને. હા.
એ દીપા આમ આ ભાઈ, દીપા આમ ઉપર.
અલગ જા દીપો, અલગ જા, અલગ જા. મોહનભાઈ, મોહનભાઈ, તમે નવરાત્રી બે વર્ષથી કરો છો ને અહીંયા કે ત્રણ વર્ષથી?
ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષ.
હા, ત્રણ વર્ષ થયા કરો છો.
તેમાં આજે તો ધૂમ મચાવી દીધી.
તો આજે તો તમારામાં અમને આજ અલગ જ એનર્જી લાગી. આપણે અ, જે સેવ ખમણીની હતી કે શેની હતી?
ઈ જણાવો.
હો, એ તમને જરીક જણાવો.
પેલા શીખી વાય શીખી ગયા એટલે રમ્યા આગળ.
પણ છેલ્લે દિવસ શીખવાનું?
ટેલેન્ટ છે.
પેલા રમેરો રમ્યો હે રમ્યો.
ના, એવું હોય તો પહેલે દિવસે જ સેવ ખમણી રાખશું.
આટલો સમય સેવ ખમણી છેલ્લે રાખી, પહેલે રાખી ખપતી.
હા ભલે, હવે તમારા અનુભવ કેવો?
બહુ મજા આવી આ ફેરે. આગલી ફેરે કરતા આ ફેરે ઘણો રમ્યો. આ ફેરે ઠામડા ધોવા ઘસી ગયા, આગલી ફેરે ઠામડા ધોવા ઘસી ઘસી થાક્યા.
હમણાં તો આમાં બે ફુવાનો આભાર માનજે બોલ.
અરે એ તો, અ, મેં
બસ.
જગબુ આમાં નતા.
આવો જ- આવો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સહમત હતા બધા, સહમત હતા, બધા રાજી હતા આમાં.
જે
ખૂબ ખૂબ ધન્યવાદ. જે બુઆ હતા એ મીટિંગમાં જે બોલ્યા એ, એનો ધન્યવાદ ખૂબ ખૂબ.
ભલે, ધન્યવાદ. હવે બેસી જાઓ. આપણા મહેશભાઈ, મહેશભાઈ, તમારી પહેલી નવરાત્રી એ તો તમને શું ટોડિયા યાદ આવ્યું?
બહુ જ યાદ.
થોડું થોડું યાદ આવ્યું ટોળિયા. ટોળિયા થોડુંક આગળ રાઉન્ડ ઘણું રમવા યાદ હતું એટલે કલાક રમવા યાદ.
એટલે ટોડિયામાં વધારે રમવા મજૂર તો?
ટોળિયા પહેલું રાઉન્ડ કલાક રમતા એટલે બધું.
હા, બરોબર.
વાયદો કલાક.
હા, તો સાંભળી લેજો ભાઈ.
નેક્સ્ટ ટાઈમ ટાઈમિંગ વધારે નાખજો.
હા.
રમાડો તો એને ટોળિયા જેવી મજા ના આવે અહીંયા યાર.
એ તો મજા ના જ આવે, કારણ કે ઉમાકાને બેનપણી હોય.
નો, પર્સનલ પર્સનલ નહીં જવાનું. હા, હવે દીપેશભાઈ નો અલગથી લઈ લો.
તો આપણા એવા પાણી સમિતિ.
અરે ઉભા તો રહો, દીપેશભાઈ નો અલગથી લેનારા હતા એ તો લઈ લો.
પાણી સમિતિના
મુકેશભાઈ એ.
દીપેશ આવશે. દીપાને અલગથી વાત એનું અલગ સન્માન કરવું એક ટાઈપનું એ અલગ છે.
પસંદ પડી ગયો છે દીપેશ.
આપણા પાણી સમિતિના મેન હેડ એવા એક તો ડીટી ચલા ગયા.
હેડ મુકેશભાઈ. મુકેશભાઈ.
પાણી ઘણું થઈ ગયું.
હા, એની ભાઈને પાણી ઘણું થઈ ગયું હોય તો આપણે બીજા આપણા એક જે કિશનભાઈ,
મોનો એટલે
જલી.
કિશનભાઈ રામાણી આવી અને ધોતીથી આપણા અ, પ્રકાશભાઈને વિનંતી કરી, પ્રકાશભાઈને વિનંતી કરી. તમે ઓઢાડી નાખી એકવાર, એકવાર ઓઢાડી નાખી તો પછી રહેવા દો તમે. હા, આપણે Dinesh Rabari ને વિનંતી કરી કે આ ભાઈનું સન્માન કરે.
બુજુર્ગ
ઠોકો તાલી.
કી જય.
તો આપણે કિશનભાઈને માઇક આપશો?
પાછળ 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 માઈક ગોતવા પડે.
હા, અમિતભાઈ, તમને તકલીફ છે? શું તકલીફ છે? પાણી પીરાવામાં નહીં.
એટલે આ વખતે થોડીક અમારી પણ વિનંતી હતી તમને કે પાણીની તકલીફ તો હતી જ.
શું તકલીફ થઈ તમને?
અમને તકલીફ રમતે રમતે પાણી ખપતું જ નહોતું આવતું.
રમતે રમતે પાણી નહીં આવે. કાંઈ વાંધો નહીં, કરી નાખો.
તમારું આમ રાખો ભાઈ.
નલકામ જઈને પી લેવાનું. હા, મેં હાથ ધોવા નલકો ને ત્યાં પી લેજો.
તો આવતી સાલ હવે શું છે કે અમે બધા પાણી સમિતિમાં આવશું.
કાંઈ વાંધો નહીં, હાલે આવવાનું.
ભાઈ, એ પાણી ભેગું ખાડા સમિતિ મિક્સ કરો તો થાય, ખાડો ખાઈને જ ખાલી કરો તો
હોય એ પાણી છે ને.
પાણી સમિતિ વાળાને હું ખાડો ખાલી કરવાનો હોય.
ભલે, ધન્યવાદ.
મુકેશભાઈ ને તો ભાઈ અમાર મેન માણસ ઈ હતા, હેડ હતા.
અમારા મુકેશભાઈ.
મુકેશભાઈ એકવાર બોલી ગયા, ખોટું ટાઈમ વેસ્ટ કરું. આવી રીતે કહેશે ઈ જ.
હા ભલે, નેક્સ્ટ.
ભલે તમારો
ના ના.
તો આપણે હવે હવે મેઇન મુદ્દા ઉપર જઈએ. મેઇન મુદ્દામાં આપણે આ ફેરે દીપેશભાઈમાં જે દસે દસ દિવસ સુધી હાજરી આપી છે. હા, ફૂલ તાલીઓને ગડગડાટથી વધાવી લો દીપેશભાઈને. હા હા.
સ્ટેજમાં સ્ટેજમાં.
આગળ જતા આપણા આપણા ગ્રુપના પ્રમુખ પણ થઈ શકે છે. હા, દીપેશભાઈ આપણા ભાવિ પ્રમુખ પણ થઈ શકે છે. હા, તો આપણે આપણા રવિભાઈ રબારી, રવિભાઈ રબારી આવીને દીપેશભાઈનું સન્માન કરશે.
ડાયરેક્ટર અલે ભાઈ સન્માન કરો. ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ.
હવે આપણા દીપેશભાઈને માઇક આપો. દીપેશભાઈ, તમારા આ ફેરે તમે તે દસે દસ નોરતા આવ્યા.
ગઈ ફેરે આયા તો દસે દસ.
ના, ગઈ ફેરે નતા આવ્યા.
ગઈ ફેરે નવ હતા, ગઈ
નતા આવ્યા સાહેબ.
ત્રીજી વાર નતા આયા, ગઈ ફેરે.
માઈક લો ને.
તો આ વખતે તમને દસે દસ નોરતાનો અનુભવ કેવો રહ્યો? બોલ તો ખરો, આવશે
અવાજ નથી આવતો, બંધ.
તો પામા રાખતા ખરો.
બંધ હે પણ.
જલ્દી બોલ, પનવેલ નીકળના.
નેટફ્લિક્સ વાળા લેશે આનું સબસ્ક્રિપ્શન.
આપણે દસ નોરતા એકદમ મજા આવી ગઈ.
આમરા ગામ માથે
આપણે ગઈ ફેરે પણ દસ દસ નોરતા હતા, પણ આ શું કહેવાય, ચીટિંગ કરેલા,
ના ના ના, દસ જ
કરે.
હમ.
આના કરતી પહેલે જ ઘણું કહેવા તો મજા આવે.
આપણે દીપેશભાઈ એક સવાલ છે, આપણે જનરલ બધાનો સવાલ છે તમારો.
ના આવે, મજા ના આવે, અહીંયા જ મજા આવે. હા બોલો.
આપણે તમારી ઉંમર કેટલી થઈ?
એકવીસ વર્ષ.
તો બરોબર, તો આવતી સાલ એ બે એકમાંથી બે થઈને આવશો?
હજી ના ના, હજી ત્રણ નવરાત્ર રમું પછી આવશે.
બરોબર. હા હા. ના, આપણે વસ્તી આપણે વસ્તી વધારી હશે ને, પ્લાયવુડ આપણે ઉઠાવી લેશું, વાંધો નહીં. હા, ને આ વખતે આપણા જુવાન ભાઈઓને વિનંતી કે જે માતાજી આપણે જે બે થી ત્રણ માતાજી પૂરતી દો આ વખતે,
આવતી સાલ જોર
તો આવતી સાલ તો જેટલું બને બને તો
જોર હેલો રાખજો.
ઉમા ઉમા દીપા હજી શબ્દ બોલો.
આપણે દીપેશભાઈ બોલો, ચાલુ કરો.
હા બોલો બોલો. કઈ તો દીધું, શું કરવાનું?
હા, તો પછી બેસી જાઓ.
નહીં માંગેગા તો નહીં મિલેગા.
આપણા એવા પ્રીતભાઈ,
હા હા હાલો.
ઓ વાહ, શાબાશ.
આપણે પ્રીતભાઈ કઈ સમિતિમાં હતા એ મને ખબર નથી.
Mike
Mic system, mic system.
હા, માઇક સિસ્ટમમાં હતા, પણ માઇક ને દેખાતા ઓછા હતા.
આ ત્રણે હાલે આવો માઇક વાળા ત્રણે ને બોલાવો એમ ના
આ ત્રણે આપણા માઇક સમિતિના એવા ત્રણ
એક એક કરી.
અહીંયા બોલે
મેમ્બર જે બહુ મોજ કરાવી આપણે,
હિતેશભાઈ
લે કે સર સન્માન હું કરીશ,
કે અલગથી જ આપણે જે પેનડ્રાઈવમાં કરી રાખી હતી કે લેપટોપમાં મહેનત
સન્માન દેવું એમ.
માઇક તો
થોડી કરીએ તો બધા આવી જાય આગળ.
આ એનું
હિતેશભાઈ સાંકલા અને આપણે પાર્થ પાર્થ
ટ્રોફી દેવી પડે પેલી.
હાલો
ટીકાણી અને આપણે પ્રીતભાઈ ધોળું, એને એને ત્રણેયનું સન્માન
ધોળું ડીએમ દી લેજો.
ના, આખું જ આવશે.
એ ત્રણેયનું સન્માન કરશે આપણે તેજસભાઈ તેજસભાઈ ભાવાણી ઉર્ફે બુચકી.
ઓહ,
તો આ
બધું આવશે ભાઈ.
બરોબર, સન્માનમાં એનું આ દઈ દે માઇક એને.
ના, આપણે ત્રણે ત્યાં જ ઉભા રહેજો, ત્રણે ત્યાં જ ઉભા રહેજો. આપણે પહેલા પ્રથમ પ્રથમ આપણે હિતેશભાઈને આપો માઇક.
વાંચે વાંચે નથી બોલવાનું.
આપણે આગળથી જ બોલજો સાહેબ.
આગળ છે તો મોટે
ભાવે ઈ જ રહ્યો તો એનું હલો, સૌથી પહેલા તો આપણા નવરાત્રિ મિત્ર મંડળને ખૂબ ખૂબ ધન્યવાદ કે સરસ મજાનું નવરાત્રિનું આયોજન કર્યું છે. અને નવરાત્રિની સ્ટાર્ટિંગમાં જે અમને ત્રણ જણાને સાઉન્ડ સિસ્ટમની જે બધી જવાબદારી આપી, અમને હતું કે કાંક ગમે એમ કરીને ભેગા થઈને કરી લેશું ને અમે અમારી પૂરી મહેનત. હવે પડદા પાછળ તો તમે, પડદા આગળ તમે તમે ત્રણ જણાને જોયા, પણ અમારી ત્રણમાં સૌથી વધારે કહેવાય તો પાર્થ. અમારા ત્રણમાં પાર્થે વધારે મહેનત કરીએ, લેપટોપમાં ગરબા ભેગા કરવા, ડાઉનલોડ કરવા, સેટ કરવા. અમે તો બે ધંધામાં નીકળી હતા જેનો પછી રાતે બાર બાર વાગ્યા સુધી જાગીને એને વધારે મહેનત કરીએ. પછી આવતો પ્રીત. પ્રીત આવે, હું મોડો આવું, એ અહીંયા રહેતો, પ્રીત આવી કરીને સેટ કરી રાખતો. હું ખાલી સાંજે હાંકડું કરતો, પણ અમારા ત્રણમાં સૌથી વધારે મહેનત કરીએ તો અને પાર્થે. અને અમે અમારી પૂરી મહેનત થઈ કે બધા દસે દસથી રમ્યા ઝૂમ્યા, કાંઈ ભૂલચૂક થઈ હોય તો આવતી સાલ સુધારા વધારાના સજેશન દેજો ને કાંઈ થયું ભૂલચૂક થઈ તો માફ કરજો. બરોબર, ધન્યવાદ.
હા, પાર્થભાઈ.
પાર્થભાઈ, તારો
આ નવરાત્રિ છે છે.
બીક લાગે
આ નવરાત્રીમાં
ધોતી પડી ગઈ, ધોતી.
ભડકી ગયો ભાઈ હું તો.
આવડે.
છેટું રાખ.
આ નવરાત્રીમાં મને મજા આવી, પણ કાલે મને એક દુઃખ છે, સવારે પાંચ વાગે આરએસએસ માં જવાનું છે.
એ બેટા દુઃખ ન કહેવાય, એ આપણું સૌભાગ્ય કહેવાય.
સૌભાગ્ય, પણ પાંચ વાગે.
હા, પાંચ વાગે.
દસ વાગે પ્રોગ્રામ ચાલુ છે.
બરોબર છે. હા, તો તારી સ્કૂલે જવાનું એમાં શું થઈ ગયું? તને સ્કૂલ વાળાએ કીધું હતું, જવું પડ્યું હોત ને.
સ્કૂલ વાળા કીધું જવું પડે, આવે શું કરે?
ભાઈ, આ આ એક દેશ એક હા, એનું મૂકી દે, એ બહારનું મૂકી દે.
સમિતિની બાબત હું બોલે.
એ જગુફો જોઈ લેશે.
બધી સમિતિએ સારું કામ કર્યું.
એ દુઃખ તું જગ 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 મોટા ઉપર.
પર્સનલ અહીંયા ના ખોલ, પબ્લિક ખોલે અહીંયા.
તમારો અનુભવ કેવો રહ્યો એ જણાવો.
આ વખત બધી સમિતિએ સારું કામ કર્યું છે.
એ તો અમને ખબર છે.
બહુ મજા આવી.
એમ નહીં, રમ્યા વાળા ના હો તો તમે શું કરો?
જમ્યા. જમ્યા.
એમનો આભાર કરવાનો હોય તમને.
પ્રીતભાઈ હવે.
આપણા પ્રીતભાઈ આવે આગળ.
મેદાનમાં આવો.
ખાલી એક જો ઉપર કોટી આવી જાય ને તો આપને એમ લાગે કે અહીંયા નરેન્દ્ર મોદી આવ્યા છે. હા,
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી.
ગુજરાતના નહીં ભાઈ.
હા, બોલો.
સાહેબ, તમારા અનુભવ કયો કે કેવું રહ્યું તમારું આ વખતનું નવરાત્રી?
આ વખતે બહુ મજા આવી, બહુ મજા આવી. બધા રમ્યા, મજા કરી, અમને પણ મજા આવી બધું આ કામ કરવાની. બસ એટલું જ.
આવતી વર્ષે આ સમિતિ દઈ દેશું તમને.
ના, જરૂર નથી, ચેન્જ કરવાની.
તમને મજા
ના ના, આપણે ફરતું, ના ના, વાંધો નહીં, ફરતું રાખશું આપણે.
હા, બધાને મજા આવે, બધાને મોકો મળે. એક જ ગરબો વાગશે રહ્યો. ધોતી ઓઢીને આવશે.
હા, રહી ગયો.
રવો રહી ગયો, રવો રહી ગયો, રવો બાકી.
આપણે
રસોડા સમિતિમાં હતા, નાસ્તા સમિતિમાં.
નાસ્તા, હા, સમિતિ, નાસ્તા સમિતિમાં જે નાસ્તો બાકી એ બહુ મોટી વાત છે. એ સમિતિને બહુ કામ લાગે, ઘણું કામ થાય. તો આપણે એવા રવિભાઈ રવિભાઈ જે આવે, આગળ આવે, આપણે તેજસભાઈ પણ આવી જાય.
ભાઈ, રવિકાંતાના મેનેજર.
હા.
ઉફ, રવિ.
હું જલારામના મેનેજર.
હા હા બરોબર હે.
પાકા મીન્સ ઓરિજિનલ.
જરીક ચટી નીચે રાખજો.
એટલે હું કેમેરો ઊંચો લઈ લઉં.
હા, તો આપણે એમનું સ્વાગત કરશે ભગવાન દાસ.
ઉભા રહેજો, ઉભા રહેજો. કાજુ માથે, કાજુ.
ભગવાનભાઈ. હવે બસ ધોતી પાછી દઈ દો. તો હવે આપણે રવિભાઈને રવિભાઈને એક આગ્રહ કરીએ કે તમારા.